ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે ધ્યાન યોગમાં મનની ચંચળતાને અર્જુને બાધક માની, ત્યારે ભગવાને મનના નિગ્રહ માટે અભ્યાસ અને વૈરાગ્ય આ બે ઉપાયો બતાવ્યા અને કહ્યું કે જેનું અંતઃકરણ પૂરું વશમાં નથી, અર્થાત જે શિથિલ પ્રયત્નવાળો છે, તેને યોગની પ્રાપ્તિમાં કઠિનતા થાય છે. તેથી અર્જુનના મનમાં ફરી શંકા ઉત્પન્ન થાય છે અને આ અંગે પ્રશ્ન કરતા અર્જુન કહે છે, અર્જુન ઉવાચ અયતિ શ્રદ્ધયોપેતો યોગાચ્ચલિતમાનસઃ અપ્રાપ્ય યોગ સંસિદ્ધિમ કામ ગતિમ કૃષ્ણ ગચ્છતિ. શ્રદ્ધાવાળો હોવા છતાં જે પોતાની જાતને કાબૂમાં રાખી શકતો નથી અને જેનું ચિત્ત યોગથી દૂર ભટકતું રહે છે, તેની હે કૃષ્ણ યોગમાં સિદ્ધિ પ્રાપ્ત નહીં કરવાથી શી ગતિ થાય છે? અર્જુન અહીં મહત્વનો પ્રશ્ન કરે છે. કેટલાક સાધકો સાધનામાં પૂર્ણ સફળતા પ્રાપ્ત કરી શકતા નથી, તેવા સાધકને માટે અહીંયા અયતિ શબ્દ પ્રયોજ્યો છે. આવો અયતિ થોડીક સાધના કર્યા પછી કોઈક કારણસર સાધના છોડી દેતો હોય છે, પણ શ્રદ્ધાથી યુક્ત હોય છે. આવો સાધના વિનાની શ્રદ્ધાવાળો વિચલિત મનવાળો સાધક કેવી ગતિને પ્રાપ્ત કરે છે? વળી પ્રશ્નનો દોર આગળ વધારતા કહે છે, કચ્ચિનો ભયવિભ્રષ્ટ છિન્નાભ્રમિવ નશ્યતિ અપ્રતિષ્ઠો મહાબાહો વિમૂઢો બ્રહ્મણ પથી. હે કૃષ્ણ, આ બ્રહ્મ પ્રાપ્તિના માર્ગમાં નિષ્ફળ રહેલો પેલો યોગી બંને ફળોથી વંચિત થઈને નષ્ટભ્રષ્ટ થયેલા વાદળોની માફક પ્રતિષ્ઠા વિનાનો મૂઢ થઈને નષ્ટ તો નથી થઈ જતો ને?
પ્રશ્ન નિષ્ફળતાનો છે. બધા સાધકો સિદ્ધિ સુધી પહોંચી શકતા નથી. જે સાધક આ બ્રહ્મ માર્ગમાં ચાલવાનું શરૂ કરે છે પણ પૂરું ન ચાલી શકે. આ માર્ગમાં ચાલવા માટે તેણે સંસાર સુખને ત્યજી દીધું, પણ બ્રહ્મસુખ પ્રાપ્ત ન કરી શક્યો. ન ઘરનો રહ્યો ન ઘાટનો, અને પવનના વેગમાં જેમ વાદળ નષ્ટ થઈ જાય તેમ નિષ્ફળ થયેલો આ મૂઢ સાધક કઈ ગતિને પ્રાપ્ત કરે છે? હે મહાબાહો, આમ કહીને ભગવાનને પ્રાર્થના કરતા અર્જુન વાતને આગળ વધારતા કહે છે, એ તન્મે સંશયમ કૃષ્ણ છેતુમર્હસ્ય શેષત ત્વદન્ય સંશયસ્યાસ્ય છેત્તા ન હ્યપપદ્યતે. હે કૃષ્ણ, આવા મારા સંશયને તમે પૂરેપૂરો છેદી શકો છો. તમારા સિવાય મારા આ સંશયને બીજો છેદી શકે તેવો મને દેખાતો નથી. અહીં અર્જુન અધૂરા રહી ગયેલા યોગીની ગતિ પૂછીને આપણા જેવા સામાન્ય સાધકો પર કૃપા કરી રહ્યો છે. આપણે એના પ્રત્યુત્તરની આવતીકાલે રાહ જોઈએ. આજે બસ આટલું જ. હરિ ઓમ.